નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજે ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે જે જીરામાં ભાવમાં આવી મોટા મોટી તેજી મિત્રો, તમામ માર્કેટમાં પાંચ હજાર પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે મિત્રો. એક સામટી મિત્રો બસોથી ત્રણસો રૂપિયાની તેજીનો માહોલ આજે જોવા મળી રહ્યો છે મિત્રો. તમામ માર્કેટમાં મિત્રો ચાર હજાર પ્લસ ભાવ બોલાતા હતા મિત્રો, આજે ચાર હજાર બસો ત્રણસો એવા ભાવ બોલાવવા લાગ્યા છે મિત્રો. આમ જીરાના ભાવમાં એક એક આપણે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે આજે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસને વાર થયો ગુરુવાર મિત્રો. જાણી લેવી આજના બજાર ભાવ મિત્રો. ડેલી બજાર ભાવ જાણવા માંગતા તો ખાસ વીડિયો લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરીને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ મિત્રો. ધાંગધ્રામાં ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર છસો એંશીથી પાંચ હજાર છન્નું રૂપિયા સુધી, ધારી ચાર હજાર છસો એંશીથી પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરું તો આજે ઊંઝામાં ચાર હજાર બસો સિત્તેરથી પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર સાતસો સાઠથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર છસો એંશીથી પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર આઠસો ત્રીસથી પાંચ હજાર બસો ને અડતાલીસ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર છસો એંશીથી પાંચ હજાર છન્નું રૂપિયા સુધી. સમી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર વીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસો ત્રાણુંથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો ત્રેસઠથી પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર છસો તેત્રીસથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર સાતસો સાઠથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર નવસો એંશીથી પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. જેતપુર ચાર હજારથી પાંચ હજાર છન્નું રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર સાતસો એંશીથી પાંચ હજાર રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર પાંચસો સાઠથી પાંચ હજાર નેવું રૂપિયા સુધી. જામનગર બે હજાર પાંચસો સાઠથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા સુધી. મોરબી ચાર હજાર ત્રણસો છન્નુંથી પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર સાતસો વીસથી પાંચ હજાર નેવું રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર આઠસો ત્રીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર છસો સાઠથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ત્રણસો એંશીથી પાંચ હજાર નવ્વાણું રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર ચારસો સાઠથી ચાર હજાર આઠસો સાઠ રૂપિયા સુધી અને બોટાદ ચાર હજાર ત્રણસો ત્રીસથી પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.